બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડને લઈને એક અપડેટ મળી રહી છે, તેના પર નજર કરીએ. ગાંધીનગરમાં સીટના સભ્યો સાથે ગૃહ રાજ્યમંત્રીની બેઠક પૂર્ણ થઈ છે, જેમાં અગ્નિકાંડ મુદ્દે ચર્ચા થઈ હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ફરી આવી ઘટના ન બને તેવી કાર્યવાહી થશે તેવું સુભાષ ત્રિવેદીએ કહ્યું છે. તો જે બેઠક મળી હતી આખરે પૂર્ણ થઈ, જે જવાબદાર હશે તેની સામે કડક કાર્યવાહી થશે તેવું સુભાષ ત્રિવેદીએ કહ્યું છે. દરેક વખતે આવી ઘટનાઓ બને છે અને ત્યારબાદ આવો બેઠકોનો દોર પણ ચાલતો હોય છે. ત્યારે બેઠક પૂર્ણ થઈ અને તેની વિગતો પણ સામે આવી રહી છે. ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે સખ્તાઈથી કાર્યવાહી કરો. આજે સમગ્ર ઘટના બની છે તેમાં સખ્તાઈથી કાર્યવાહીની પણ વાત થઈ. ગાંધીનગરમાં સીટના સભ્યો સાથે ગૃહ રાજ્યમંત્રીની બેઠક પૂર્ણ થઈ છે. જે મહત્વના સમાચાર, સીટની રચના કરવામાં આવી હતી અને સીટના સભ્યો સાથે આ બેઠકનું આયોજન, ફરી આવી ઘટના ન બને તેવી કાર્યવાહી થશે તેવું સુભાષ ત્રિવેદીએ બેઠક બાદ કહ્યું છે. જે જવાબદારો હશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ વાત કહેવામાં આવી. અમારી અંદર પણ આક્રોશ અને વેદના છે, આવી પણ વાત સુભાષ ત્રિવેદીએ કહી છે. તો ગૃહ રાજ્યમંત્રીએ સખ્તાઈથી કાર્યવાહી કરવાની પણ વાત કરી છે. જે 28 લોકો આ ગોજારી ઘટનામાં મરી ગયા અને ત્યારબાદ આ બેઠકનું આયોજન.
ઉપર રહી છે, કામગીરી કરી છે. 7 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમની સામે ફોજદારી ગુનો દાખલ કરવામાં આવશે કે નહીં? અને જે જવાબદાર અધિકારી છે, આઈએએસ હોય કે આઈપીએસ હોય, એની સામે કોઈ એમની પૂછપરછ ક્યારે થશે?
એમની પૂછપરછ ક્યારે થશે ને?
કોણ કોણ શંકાના દાયરામાં છે?
બધા જ આઈએએસ કે આઈપીએસ અધિકારીને બોલાવીને પૂછપરછ કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના સ્પષ્ટ આપી છે કે કોઈ પણ હોય, એ આઈએએસ હોય, આઈપીએસ હોય, આઈએફએસ હોય, કે મેં કહ્યું ને સૌથી પહેલા એ તમામની પૂછપરછ કરવામાં આવશે. તમે જોશો એક બે દિવસમાં જ તમામ અધિકારીઓને બોલાવવામાં આવશે, ઇન્ટ્રોગેશન કરવામાં આવશે.
ફોજદારી ગુના દાખલ થશે સાહેબ?
બીજા
7 અધિકારીઓ
સર, આજે
દિવસે સવાર
સસ્પેન્ડ કર્યા છે.
સસ્પેન્ડેડ.
સુધીમાં મોટાભાગે કાટમાળ ખસેડી દેવાની પ્રક્રિયા કરવામાં આવી. આ લાગે છે કે ઉતાવળ કરવામાં આવી હોય આ પ્રકારે કરવામાં?
હા મિત્રો, આપને એક વાત પૂછવી છે મારે કે આટલા 3000 ડિગ્રી સેલ્સિયસના તાપમાનમાં જે માણસો ગુમ છે, લાશો છે કે એમના અવશેષો છે મૃતદેહના, એને શોધવાનું કામ મહત્વનું ખરું કે નહીં મિત્રો? તો આ જે આપણે હતું આ એ તોડીને નાશ કરવાનો આશય બિલકુલ નહોતો. આપણે જે અંદર કોઈ રિમેનિંગ્સ છે કે કેમ, જે ગુમ થઈ ગયેલા માણસો છે એના કોઈ પ્રકારના અવશેષો છે કેમ, જેના આધારે આપણે ડીએનએ લઈ શકીએ અને ડીએનએના આધારે એફએસએલ દ્વારા આ ડીએનએની તપાસ કરી અને જે ઘરના માણસોના માણસો ગુમ હોય કમસે કમ એને આપણે એક અહેસાસ આપી શકીએ, એક સત્યની માહિતી આપી શકીએ, એ આશયથી થયેલ છે.
સર, એક આન્સર બાકી રહી ગયો.
સાહેબ, હવે તપાસના મુદ્દાઓ હવે કયા પ્રકાર?
જે આ સસ્પેન્ડેડ અધિકારી છે.
મુખ્ય જે આરોપી છે એનું મૃત્યુ થઈ ચૂક્યું છે એવો ડીએનએ રિપોર્ટ આવ્યો છે, તો આ કેસમાં હવે શું ફેર પડે છે?
હા, એના સિવાયના પણ આરોપીઓ છે બધા.
યુવરાજસિંહ છે, એની સાથે બીજા બધા છે, અને હજુ ભવિષ્યમાં જેના જેના વિરુદ્ધમાં કંઈ નીકળશે એ બનશે.
અધિકારીને સસ્પેન્ડ કર્યા છે, એની સામે ફોજદારી ગુનો થશે કે નહીં?
સસ્પેન્ડેડ અધિકારી સામે ફોજદારી ગુનો નોંધાશે?
પૂછવું હોય મને મેસેજ કરો, જેને પૂછવું હોય એને મને મેસેજ કરો. એમને
એક એક કે બાદ એક, એક સબ કુછ.
સાહેબ, અધિકારીઓ જે સસ્પેન્ડ કર્યા છે, એક મિનિટ, અધિકારી જે સસ્પેન્ડ કર્યા છે એની સામે ફોજદારી ગુનો નોંધાશે કે નહીં?
આ બાબત છે એ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, એમાં કાર્યવાહી થશે. હવે રહી વાત તમારી, ત્યાં પેટ્રોલ ડીઝલનો જથ્થો હતો, તો પેટ્રોલિયમ એક્ટ નીચે એ બાબતે પેટ્રોલિયમ એક્ટ અને પેટ્રોલિયમ રૂલ જે પગલાં લઈ શકાય, મંજૂરી લીધી ના હોય તો. જથ્થો 30 લીટરથી વધારે હોય તો એને મંજૂરી લેવાની છે પેટ્રોલની. એ અંગે એફએસએલ દ્વારા એનો રિપોર્ટ તૈયાર કરાઈ રહ્યો છે, પૂછપરછ કરાઈ રહી છે, એના આધારે એ આપણે પેટ્રોલિયમ એક્ટની ઉમેરો પણ કરવામાં આવશે.
સર, હવે તપાસનો મુદ્દો, તપાસની દિશા હવે કઈ બાજુ છે? તપાસની દિશા હવે કઈ બાજુ લઈ જાય? એ તપાસની દિશા એ કઈ બાજુ લઈ જાય?
એક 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 એક
સાહેબ, આમાં કલમો કેવી લગાવી? કારણ કે હરણી કાંડની ઘટના હોય કે મોરબી પુલની ઘટના હોય, કલમો લગાવી હતી છતાં આરોપીઓ જામીન ઉપર છૂટ્યા છે. આમાં ન છૂટે એવી કેવી કલમો લગાવી?
આમાં તો સંપૂર્ણતઃ એકદમ ફૂલપ્રૂફ કેસ છે કે કોમર્શિયલ એને નથી, ત્યાં આ પ્રકારે સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે. આ બધા પ્રકારના મુદ્દાઓ જે રીતના તૈયાર થયા છે, 164ના નિવેદન લેવામાં આવશે. માનનીય ડીજીપી સાહેબ પોતે આ ગુનાની તપાસનું સુપરવિઝન કરે છે, એટલે તપાસ યોગ્ય થશે એની ખાતરી આપવામાં આવે છે. જય હિન્દ, thank you.
જે કર્મચારીઓ સસ્પેન્ડ કર્યા છે, એક મિનિટ, જે કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે એમની સામે ફરિયાદ નોંધાશે કે?
ગેટ બંધ કરવાની વાત આવી હતી સામે કે ગેટ બંધ થઈ ગયો છે, એના કારણે આખું બંધ થઈ, એવું કે આપણા પ્રાથમિક તપાસમાં કે જે આપે કર્યું એવું કઈ?
એ ઇન્વેસ્ટિગેશનમાં ત્યાં નીકળશે.
સાહેબ, જે કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે જેની જવાબદારી જે બેઝિક આપણે નક્કી કરીને 7થી 8 કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે, એમની સામે કોઈ ફરિયાદ, પોલીસ ફરિયાદ કે એફઆઈઆરમાં એમનું નામ હશે?
એમનો રોલ શું છે એની તપાસ થઈ રહી છે, એને પ્રમાણે કાર્યવાહી થશે.
Sir, Hindi.
માનનીય ગૃહમંત્રીશ્રીને ગુજરાત કે માનનીય ગૃહ
તો ગૃહ રાજ્યમંત્રીએ પણ કહ્યું સખ્તાઈથી કાર્યવાહી થશે. સાથે જ સુભાષ ત્રિવેદીએ પણ બેઠક બાદ કહ્યું છે કે કડક કાર્યવાહી થશે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, દર વખતની આવી ઘટનાઓ, દર વખતે આવું કંઈક થાય, આટલા લોકો મરી જાય અને ત્યારબાદ બેઠકોનો દોર ચાલુ થાય અને બેઠકોના અંતે એવું કહેવામાં આવે કડક કાર્યવાહી. આમને તો એવું પણ કહ્યું કે આક્રોશ અને વેદના પણ જોડાયેલી છે, અમારી પણ જોડાયેલી છે. તો એ વેદના અને આક્રોશ ત્યારે ક્યાં હતો જ્યારે આ ઘટના બની ગઈ? ત્યારે ક્યાં હતો કે જ્યારે આ બધી વસ્તુઓની તપાસ કરવાની હતી? શું લાગી રહ્યું છે આ બેઠકના અંતે તમને?
કૃષ્ણા, એસઆઈટીના અધ્યક્ષની જે નિવેદન અત્યારે GSTVની સ્ક્રીન ઉપર ચાલ્યું, એનો સૌથી મહત્વનો શબ્દથી હું શરૂઆત કરું છું.
ઇન્વેસ્ટિગેશનનો આ વિષય છે અને ઇન્વેસ્ટિગેશનમાં બહાર આવશે. આ બાબત જે તપાસને લઈને જે મીડિયા દ્વારા જે પ્રશ્નો કરવામાં આવ્યા અને તેમાં 2 થી 3 વખત જે સીટના જે અધ્યક્ષ છે, બરાબર, અને જે માન્ય વડા છે, તેમણે મીડિયા સમક્ષ આ પ્રકારે નિવેદન આપ્યું કે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે અને ઇન્વેસ્ટિગેશનમાં સત્ય બહાર આવશે. કૃષ્ણ, યાદ અપાવી દઉં, એસઆઈટીની જે ગઠન કરવામાં આવ્યું છે, રચના કરવામાં આવી છે, તે માત્ર તેના માટે જ કરવામાં આવી છે કે નિર્ભીક સત્ય બહાર આવે. હાલની વાત કરવામાં આવે, પાટનગર ગાંધીનગરમાં એસઆઈટીનો પ્રાથમિક અહેવાલ જે પહેલો બહાર આવ્યો અને તેને લઈને રાજ્ય ગૃહમંત્રી સાથે મહત્વની બેઠક યોજાઈ. બેઠક હાલ પૂર્ણ થઈ ગઈ છે અને GSTVના દર્શકો સુધી GSTV પડે પડની જાણકારી પહોંચાડી રહ્યું છે. સૌથી વેધક સવાલ અહીંયા એ જ ઉપસ્થિત થાય છે, બેઠક પતી ગઈ, ગૃહ રાજ્યમંત્રીએ કીધું કે સખ્તાઈથી પગલાં લેવાશે, એસઆઈટીના વડાએ પણ કીધું કે અમારી અંદર પણ વેદના અને આક્રોશ છે. બધી બાબતો શબ્દોમાં સારી લાગે છે, ગુજરાતની જનતા શબ્દો નથી સાંભળવા માંગતી, એક્શન જોવા માંગે છે, પગલાં જોવા માંગે છે અને આરોપીને વહેલામાં વહેલી તકે કડકમાં કડક ઉદાહરણરૂપ સજા થાય તેવું ગુજરાતની જનતા ઈચ્છી રહી છે, ગુજરાતના લોકો ઈચ્છી રહ્યા છે. કારણ કે અહીંયા 28 28 જિંદગીઓ હોમાઈ ગઈ છે અને 12 બાળકો સહિત 28 લોકોના કરુણ મોત થયા છે. તેનો આ સવાલ છે. રાજકોટ અને ગોંડલના જેટલા પણ લોકોના પરિવારજનો જે છે, જે લોકોએ પોતાના વાલ સોયા સ્વજનોના જીવ ગુમાવ્યા છે ને, તેમના ઘરે જઈને તમે જુઓ કેવી દયનીય સ્થિતિ છે. તે લોકો હાલની તારીખમાં પણ બોલવાના કહી શકાય કે મૂડમાં નથી કે ભાનમાં નથી, તેવી તેમની અત્યારે ખરાબમાં ખરાબ સ્થિતિ જોઈ રહ્યા છે, ગુજરાતની જનતા જોઈ રહી છે. ત્યારે અત્યારે જે સીટની જે બેઠક મળીને જેમાં પ્રાથમિક રિપોર્ટ અત્યારે સોંપવામાં આવ્યો, પ્રાથમિક રિપોર્ટમાં અત્યારે એટલી જ માહિતી આવી છે કે જે પણ કડકમાં કડક પગલાં લેવામાં આવશે તે એસઆઈટી દ્વારા લેવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રીએ પણ તાકીદ કરી છે કે સખ્તાઈથી પગલાં લેવામાં આવશે. પરંતુ હવે આગામી સમયમાં એ જોવાનું કે નાની માછલીઓ ઉપર તો સકંજો કસી લીધો, મોટી માછલીઓ છટકી ન જાય તેનું ધ્યાન રાખવાની જવાબદારી તંત્રની છે, પ્રશાસનની છે, ગૃહ વિભાગની છે. તાત્કાલિક ધોરણે એક્શન લેવા પડશે. એક અહેવાલ સામે આવ્યો છે, એ અહેવાલની વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે જ જે મોટા માથા છે, મોટા અધિકારીઓ છે, તેમના નામની યાદી તૈયાર થઈ ગઈ હોવાની વાત પણ સામે આવી રહી છે. જોકે હવે આગામી સમયમાં ક્યારે મોટા અધિકારીઓ પર સકંજો કસવામાં આવશે, ક્યારે મોટા અધિકારીઓને બરતરફ કરવામાં આવશે, બરતરફ કરવામાં આવશે કે કેમ એ પણ કૃષ્ણ પ્રશ્ન છે. કેવા પગલાં લેવામાં આવશે તે પણ સવાલ છે, તે જોવાનું રહ્યું. આગામી સમયમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. પરંતુ ગુજરાતની જનતા આ બાબતને લઈને હવે ખૂબ આક્રોશના મૂડમાં છે, ત્યારે સરકારે તાત્કાલિક ધોરણે એક્શન લેવા પડશે અને તાત્કાલિક ધોરણે કોઈ પણ જે અગાઉની જે વાતો આપણને કૃષ્ણ સાંભળવામાં આવતી હતી કે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, આ વખતે ચમરબંધી શબ્દ સાંભળવામાં નથી આવ્યો. આ વખતે એક જ શબ્દ સાંભળવામાં આવ્યો છે કે કોઈ પણ જવાબદારોને છોડવામાં નહીં આવે.
હવે જોવાનું રહેશે આગામી સમયમાં ગુજરાતની જનતા ઈચ્છે છે કે તેમને આ ઘટનામાં ન્યાય મળે. 28 જિંદગીઓ હોમાઈ ગઈ, તેમના પરિવારજનોને ન્યાય મળે. ત્યારે હવે સરકાર કેટલી ઝડપી ગતિએ કામ કરે છે. એસઆઈટીની રચના કરાઈ, એસઆઈટીનો પ્રાથમિક અહેવાલ અપાયો, પરંતુ એસઆઈટી હવે કેવી રીતના કડક પગલાં લે છે, કેટલા ઝડપી કડક પગલાં લે છે તે આગામી સમયમાં સ્પષ્ટ થશે.
જી જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે.
જી.
તો હાલમાં તો ગૃહ રાજ્યમંત્રી અને સીટ વચ્ચેની જે બેઠક હતી પૂર્ણ થઈ છે, કડક પગલાં લેવાની વાત થઈ છે. સાથે તેમણે કહ્યું છે કે અમારામાં પણ આક્રોશ છે આ ઘટનાને લઈને. જો કડક પગલાં તક્ષશિલા કાંડ થયો ત્યારે લેવાયા હોત તો આ ઘટના ન બનતી. જો હરણીકાંડ થયો ત્યારે પણ જો કડક પગલાં લેવામાં આવ્યા હોત તો આ ઘટના ન બનતી. મોરબી પુલ હોનારતમાં પણ જો કડક પગલાં લેવાયા હોત ત્યારબાદ તો આ ઘટના ન બનતી. એટલે કે આપણે હવે આશા રાખીએ કે આ વખતે ઉદાહરણરૂપ દાખલો બેસાડવામાં આવે ને આવી ઘટના ફરી એકવાર ન બને.